સોએબ ભાઈ સનાબેલ સહિતના લોકો ઉપસ્થિત રહ્યા હતા અને આ કાર્યક્રમમાં લગભગ ચાલીસ જેટલા લાભાર્થીઓએ સ્કૂલ કિટ જેમાં બેગ ચોપડા બોલપેન અને પેન્સિલ જેવી વસ્તુઓનો લાભ લીધો હતો આ પ્રસંગે સંસ્થાના ટ્રસ્ટી અને સેન્ટરના પ્રિન્સિપલ જાવેદ પટેલ સંસ્થાના કાર્યકર ઇનાયત પટેલ મુક્તિ જૈનુલ આબુદ્દીન શેરપુરી સહિતનાઓએ હાજર રહી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો વિમન વેલ્કેર ફાઉન્ડેશન સંચાલિત બ્લાઇન્ડ સેન્ટર તરફથી હું જાવીદ પટેલ આવેલા મહેમાનનું આભાર વ્યક્ત કરું કે જે અમારી સાથે આજે સ્કૂલ કીટનું વિતરણ રાખે દર વર્ષે જેમ બ્લાઇન્ડ સેન્ટર તો તે આજે આજ રોજ હતું તો અમારી સાથે ફૈસલભાઈ અભરનગરવાળા મોહમ્મદભાઈ શીતલવાળા સોયબભાઈ સનાબીલ યુથ ફાઉન્ડેશન ને એમનો ખૂબ સારો એવો સહયોગ મળ્યો અમને જેથી કે અમે આજ રોજ ચાલીસ જેટલા પ્રજ્ઞાચક્ષુના બાળકોને સ્કૂલ કીટનું વિતરણ કરેલું છે તે બધું હું ખૂબ આભાર વ્યક્ત કરું જાવીકું